રોહિત્યાન ઘરે જાય ને રોહિત્યાનું તો અડે અડે કાપવું, રોહિત્યાનું સગવા જ નથી દેવું.
એ શું આ મારા હામું જોઈને ઊભો હો? સાની માની નો ભણવા ભેગી નો થાને.
પણ આજ રવિવાર છે.
રવિવાર હે તો ગોબરા કાકાની એ સાસ લઈ જા.
હા
હા, હું લેવા નથી જવાનો સાઈઝ.
મારો દીકરો કેવો હે, શાય નો જાય, આપણું કીધું કાંઈ કરે જ નહીં.
મને દસ રૂપિયા આપો.
આ છે મારી આગળ, તારા બાપા આગળથી લઈ લેતો. આ મને જ દેખી ગયો હો તે, આ તારા બાપો મને પૈસા દે હે, જ્યારે ત્યારે આ મા પાસે માંગ્યા. શું કરવું આ છોકરાનું?
આ રોહિત્યા હલકતા કરવા હોય તો
વાહ, પણ આ પતંગ ને ફિરકો લાયો, ક્યાં લાયો હો? મને દે.
ગોબરા કાકાની દુકાને લાવે વેસે હે.
હે, ગોબરા કાકાની દુકાને લાયો હો?
હા
મમ્મી, મારે પતંગ ને ફિરકો લેવો હે.
આ શું હે? હવે હાલી હું નીકળ્યો હો? અહીંયા આપણી પાસે છે પૈસા તે આપણે લેવી પતંગ ને ફિરકા,
હા, ઇન પપ્પા ને ઇન મમ્મીએ જો પતંગ લઈ દીધી, ફિરકો લઈ દીધો અને સાયકલ લઈ નવી લઈ દીધી.
તે ભલે ને લઈ લીધી હોય, આપણે શું?
હા, મારે લેવી છે.
લે આ છોકરો તો કેવો હે, સમજે જ નહીં, કોક નું દેખે ને એટલે. એ હાલ તાર બાપા આગળ જઈ એને કહું હું.
હાલો.
હાલ.
રોહિતે વેન લીધું હે ને એટલે લીધા પાર કરશે, એટલે મારા કટા કરશે હવે.
શું કરું, આટલું ખડ વઢાવતી ન જાય, હારે હારે વઢાવતી જઈ હોત તો.
એટલે આ બેરું,
લે શું હે?
તમને કહું આ છોકરાએ પતંગ નું વેન લીધું હે, એને પૈસા આપો એટલે એ લઈ આવે.
લે હવે એને શું લેવા વેન લીધું?
આ જો ને ઓલો હિત્યો પતંગ ને ફિરકું લઈને અહીંયા આવ્યો હે, આને યાર કટા કરવા.
તે પણ બટા હવે ઈ કોક કરે એવું આપણે ન કરાય. આપણા ઘરમાં છે પૈસા?
હા, લેવાની મારે લેવું હે. ઇતિયા ઇન બાપાએ રઈને સાયકલ લઈ દીધી, મને સાયકલ લઈ દીધી. તમે મેં ખાલી પતંગ ને ફિરકો જ માંગ્યો.
મારા દીકરા કાંઈ ધંધો જ કરતા નથી ને આમાં લબ લબ કરે હે. ઈ તારો બાપ રે ને ઈ પૈસા વાળો એટલે ઈ છોકરાને બધુંય લઈ દે.
આ હું શું કહું તમને,
હા, આપો ને.
શું
હવે એ આપણે છોકરા જેવું ન થવાનું હોય, એને પૈસા આપો એટલે લઈ આવે.
તારે વાતો કરવી છે? આ કમાવા જાતો તને ખબર પડે.
હા પણ હશે હવે.
કેટલા લે હે?
હવે બસો અઢીસો રૂપિયા ફિરકાના લેતા હશે અને પચાસ રૂપિયા પતંગના લેતા, એટલે ત્રણસો રૂપિયા આપો.
આલે આ પાંચસો રૂપિયા, એ બસો રૂપિયા પાછા આપજે.
હો.
અને જા ફટાફટ. અને એ તું ખાવાનું કર્યું?
ના
હાથે ખાવાનું બનાવે ને પછી ભૂખ લાગી છે.
હા પણ બનાવું હું હવે.
અને બસો પાછા લઈ લીજે, નક્કી તારો બાપ ચાય વાપરશે.
એ હો બાપા લઈ લઈ. એ હા
આ ઇતિયા, જો મારા પપ્પાએ પાંચસો રૂપિયા આપ્યા.
શું હા શું શું કે?
આ ઇતિયા, હું તને શું કહું, મારા હારે પતંગ ને ફિરકો લેવા હાલ ને.
હા જા બટા, મારા છોકરા હારે જા. આમ જો હારા માયલો ફિરકો ને હારા માયલી પતંગો લઈ દીજો.
એ હા
હા અને બસો રૂપિયા પાછા લેતા આવજો, પાંચસો નોટ દીધી છે.
એ હા ભૂરકા કે માર પતંગ ને અને ફિરકાની સાયકલ ને ધ્યાન રાખજો.
એ હા જા, હું એની ધ્યાન રાખીશ હો. શું કરું આ છોકરાનું? મારા દીકરા પતંગ ફિરકો લીધા પાર કર્યું, વેન લે એટલે મૂકે જ નહીં.
આ ઇત્યા, તે કેટલા વાળો ફિરકો લીધો તો?
સો મેં ત્રણસો વાળો ફિરકો લીધો તો સો રૂપિયાની પતંગ લીધી. રોચે તાર ચારસો વાળો ફિરકો લેવો, ઈ મસ્તિકાનો હે.
હે, ચારસો વાળો મસ્તિકાનો હે?
હા, ને સો રૂપિયાની તું પતંગ લઈ લીજે.
હા હો, કે ઈ તારી વાત સાચી.
ઘરે બીજા પૈસા જ ન દેવાના, હું દવા જ નહીં.
હા, તો પૈસા પાછા ઘરે દેવા જ નથી.
હાલ
આ ત્યાં હું કાંગરા બંધાઈ ગયા, હાલો હું ચગાવી.
હાલ.
મારી ચગી ગઈ.
અરે ત્યાં એ પતંગ લાયો?
શું? હા,
ઠેક ઠેક. અને આ ફિરકો કેટલા રૂપિયા લીધો?
ફિરકો ચારસો નો લીધો ને હોની પતંગ લીધી. બે આ લાવ્યો ને અડધી ઘરમાં પડી છે.
હે હારું કીરે હારું.
હા,
અને હું તને શું કહું, એ મને સગાવા દે હાલ.
શું? હા, હું ન સગાવા દેવાનો. હું લાવ્યો પતંગ ને ફિરકો લેવરી.
લે દે ને, હવે મજા આવશે.
હા, હું સગાવાનો લેવરી.
હા મને દે હાલ, મારે સગાઈ મેં કીધું ને ન સગાવી.
જો જો, મારા મમ્મીને કેવું.
આટલા જતા મમ્મી થી બેવું એ કટા કરવા મને નથી દેતો.
એ કડીમાં હાલો, આપણે બે કટા કરી.
એ કટા કરવા હે આ તે વી હાલ, મને બહુ શોખ થાય છે કટા કરવાનો.
હા, તમારું જ કાપી જ નાખવું,
ઈ તો સગેલા પછી ખબર પડે કોનું કપાય હે.
મારું જ છગી જાય જો કડીમાં.
તે મારી સગી ગઈ પણ આ સગતી જ નથી. હાલ સગી હો.
હાલો હાલો કટા કરવા.
લે, આ છોકરો કેમ રોતો રોતો આવે? હું થયું બટા?
મન દાદીએ માર્યું.
કા દાદિયા હું લેવા માર્યો?
હું પતંગ ચગાવતો હતો, મારા પાસે પતંગ લઈ લીધી અને મને માર્યું.
લે, તું પતંગ સગાવતો તો તાર પાસે લઈ લીધી.
હા,
આમ તો જો આ ડોશીનો ઉપાડો, આનો કાંઈ આફરો ઓછો નથી. એ જો તમારી માના ધંધા ગઢી થઈ તોય આ છોકરા પાસે પતંગ લઈ લીધી અને આ છોકરાને માર્યો.
મેં તારું વાજ્યું તું કે તારા બાપને નથી લઈ દેવી પતંગ તો સોટી જ દી.
લે તે પણ ઈ શું ડોશી નાના હે, આ નાના છોકરા પતંગ સગાવતા હોય તો અહીંયા પૂગી જાય.
હા હવે શાંતિ રાખ. અને
કઈક કયો તમારી માને, કઈક કયો એમ કહું હું.
એ પણ કહું છું શાંતિ રાખ, હાલ અહીંયા જવું છે.
હા હાલો,
આ ઘો ખાલી એક કામ હરખું ન કરવા દો તમે બધાય.
માન માન છોકરાને તમે દીધા તા પૈસા.
હાલ ત્યાં વિયાય
હાલો કડીમાં આવતા રહ્યો.
લે.
કપાઈ ગયો.
જો કાપ્યું. એ ભલે હવે આ છોકરાનું ફિરકુન પતંગ કા લઈ લીધી?
એ શું એ કાંઈ ને મુનિયા મારા કટા કરવા તા ને એટલે.
હા બળી હવે ગઢા થયા, હવે ભલા મણ્યો, હવે તમારે આ પતંગ નું હવે હરખ મેકી ગયો હવે.
એ મુનિયા ગઈઠા ને એવું કાંઈ નું આવે, બધાને કટા કરવાના હોય.
હા તે હવે કટ્ટા કરી લીધા ને.
હા
હા તો બા હવે હે ને એ છોકરા તું સગાય. હવે તમે હે ને ઘડીક થઈને છોકરા પાસે ઘાણી કરવાનો હતા, પતંગ મારી ઠોકે હે.
એ હજી એકદમ કટા કરવા દે
ના હવે ન કરવા દેવાના.
દે ને મુનિયા.
ના
હા, અને હવે હું હે ને તમને સેલીન પેલી દાન કહી દઉં, મારી છોકરાની વસ્તુ તમારે કાંઈ નહીં અડવાનું, નકર આપણે બેન બગડશે, સમજી લીજો.
એટલે તું કરી દે શું
એટલે તમે શું કરી લીશો હે? મારે તેના લે જ્યારે ત્યારે આ મારી હામું પીડા. હું કાંઈ તમારે
મને ઠોકી નાખો, હું ઊભા હો.
હમણાં એટલે ડુઆ લઈ કેવું
આ તમે કી આવતા
કાકા હું પતંગ નથી દેતા તમે.
તું હે ને હામું જ્યારે ત્યારે બોલતી નહીં હો, આ કહી દઉં છું તને. આ
એટલે તમને કહી દઉં, હું તમે બહુ મારા હામું ન બોલતા ને કે હું વઈ જઈશ મારા માનું. એટલે હું હા તે એટલે હતા નહીં, એટલે ના પછી
ઠેઠ જાવું છે, નીકળ નીકળ. તો આ તો પછી તું ગમે ત્યારે નીકળી જાય, મારે જોઈએ જ નહીં.
કે હા હા
હા હાલે હવે સગાઈ.
એ આ હું પતંગ લેતા આવું.
હા, ને હવે ડોશી બોશી દેતો નહીં હો.
એ હા.
હા,
બાપા પણ આમાં વજન એટલો હો,
તે વજન તો હોય જ છે ને.
કેવડી મોટી પણ પતંગ છે. લે
અલા બટા, તાર માં કેમ રોવે હે?
કેમ રહો બા?
એ ઓલી બુલિયન મમ્મી ભલે ભારી એ છોકરો પતંગ લાવ્યો એટલે પતંગ માંગી હતી, દીધી નહીં.
કા ફેક પતંગ હાથ રોવો હોય?
હા ને આવું એ
પતંગ છે બા, અમે લૂંટી.
આવડી મોટી
હા, આમ જો આટલો બધો ભેગો દોરો આવ્યો.
એ
હા, પાછો આ દોરો કેવો છે ખબર છે?
કેવો
હિરોઈન દોરો, એ હિરોઈન દોરો.
હીરવન.
હા
હા તો મજા આવી જાય છે હો.
લે અરે બાપ રે, આવડી મોટી પતંગ બાપા ક્યાંથી લાયા?
હા, લૂંટી.
ના હોય તો પેલા પતંગ તો ઘણી મોટી હો.
હા, તો ભેગો દોરો આવ્યો હિરોઈન નો.
હે એટલે હા
હા
આ ભણ્યા, હું તને હું વાત કરું,
લે હું વાત કરો પણ
એમે બે હેલા હતા હતા ને તે માથે આપણે તમને એમ કે હેલિકોપ્ટર માથે પડ્યું.
તો હા, દાંડો તોડવો હે તમારે?
ના દાંડો ચા તોડું હું તો.
એ હરવી રે હરવી રે, હાલો આપણે સગાઈ બનાવી.
હે, હાલો હાલો.
હા કેવી છે?